આગળ વાત કરીએ તો ક્ષત્રિય આગેવાન PT Jadeja સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. આરોપ છે કે પીટી જાડેજાએ સુરેશ પરમાર નામના વ્યક્તિને ચોપન પોઈન્ટ પચાસ લાખ ત્રણ ટકા વ્યાજે આપ્યા હતા. પચીસ લાખનું પીટી જાડેજાએ આરટીજીએસ કરી બાકીના રોકડા રૂપિયા રોકડ આપ્યા હતા. ફરિયાદી સુરેશભાઈ ત્રીસ લાખની સામે આરટીજીએસ કરી અન્ય રોકડ રકમ આપી, પરંતુ પીટી જાડેજાએ ઘરનો દસ્તાવેજ કબજે કરી અને સાટાખત કરાવી લીધું હતું. આ સાથે જ પાંચ લાખના સાત ચેક લીધા હોવાનો પણ આરોપ છે. દસ્તાવેજ અને ચેક પરત જોઈતા હોય તો દસ ટકા વ્યાજ છેલ્લા ત્રણ મહિનાનું આપવાનું રહેશે અને રકમ મૂડી આપી તે બદલ પાંચ ટકાની પેનલ્ટી આપવાનું કહી આ સાથે જ ધમકી આપી હોવાનો પણ આરોપ છે. હાલ તો માલવિયાનગર પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.
ગઈકાલે માલવીનગર પોલીસ સ્ટેશનમાં એક Money Laundering Act અને આઈપીસીની કલમ ત્રણસો ચોરાસી, પાંચસો ચાર અને પાંચસો છ બે મુજબ એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદી તરીકે સુરેશભાઈ અમરસિંહ પરમાર હતા અને આરોપી તરીકે પ્રવીણસિંહ જાડેજા નામના વ્યક્તિ છે. એમાં હકીકત એવી હતી કે ફરિયાદીને ધંધા માટે પૈસાની જરૂરિયાત હતી, તો ફરિયાદીએ આરોપી પાસેથી સાઠ લાખ રૂપિયા ત્રણ ટકા વ્યાજના લેખે લીધા હતા અને ફરિયાદીએ પૈસા પરત ચૂકવ્યા છતાં એમના પાસેથી પાંચ પાંચ લાખના જે સાત ચેક લખાવ્યા હતા અને મકાનના દસ્તાવેજની ફાઇલ અને સાટાગત લખાવી હતી, આ આરોપી એમને પરત નહીં કરતા હતા અને વ્યાજના પૈસાની પઠાણી ઉઘરાણી કરતા હતા. એના માટે લઈને ફરિયાદીએ આરોપી વિરુદ્ધ એક ફરિયાદ નોંધાઈ છે અને હાલમાં તપાસ ચાલુ છે. આ મેટરમાં આઈપીસીની કલમ ત્રણસો ચોરાસી, પાંચસો ચાર અને પાંચસો છ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાથે સાથે મની લેન્ડિંગ એક્ટની કલમો પણ લગાવવામાં આવી છે અને હાલની તપાસમાં એમના પાસે કોઈ લાયસન્સ હોય એવું સામે આવ્યું નહીં.